નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસામાં એકમાત્ર 250 વર્ષ અતિ પૌરાણિક અને જમણી સૂંઢવાળા મનોકામના સિદ્ધિ વિનાયક મંદિરનો ઇતિહાસ અનેરો છે. સુવર્ણ જડિત સિંહાસનવાળા મંદિરે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી મંદિરનું નામ મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર રાખવામાં આવ્યું છે. મોડાસાના ધુનાઈ માતાજી રોડ પર આવેલ મનોકામના સિદ્ધિ વિનાયક મંદિરના ગણેશ પંડાલમાં 24માં ગણેશ ચતુર્થી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે ટ્રસ્ટી મંડળ દ્વારા 10 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. ત્યારે ગણેશ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે દ્વિતીય દિવસે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ અને યજમાનો દ્વારા પૂજા અર્ચના અને આરતી ઉતારીને ગજાનન ગણપતિ બાપાની ભક્તિમાં ભક્તો લીન થયા હતા. 10 દિવસના દિવસ અને રાત્રિના કાર્યક્રમોમાં ગણેશ પાઠ, ગણેશ નામલેખન સ્પર્ધા, ભજન મંડળ, વિવિધ સ્પર્ધાઓ, સુંદરકાંડ, મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમો ટ્રસ્ટ મંડળ દ્વારા આયોજિત કરાય છે. ત્યારે મંદિરના ગણેશ પંડાલમાં આરતી દરમિયાન ખીચોખીચ ભક્તોથી ભરાઈ જાય છે અને ગણપતિ બાપાના મોરિયાના જયઘોષ સાથે ભક્તિનો માહોલ સર્જાય છે. મોડાસા મનોકામના સિદ્ધિ વિનાયક મંદિરે ભક્તો ભાવ અને ભક્તિપૂર્વક ગણેશ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હા, હું પ્રદીપ કુમાર અંબાલાલ ઉપાધ્યાય, એડવોકેટ, ગણપતિ મંદિર મનોકામના સિદ્ધિ વિનાયક ટ્રસ્ટના અમે ટ્રસ્ટી મંડળના સભ્યો છું. આ મંદિર 250 વર્ષથી પણ વધુ પુરાણું આ મંદિર છે. આજુબાજુ મોડાસા અને એની આજુબાજુની પ્રજા એ મોડાસા ગામ વસ્યું ત્યારથી આ મંદિરની સ્થાપના થયેલી મૂર્તિ છે. અને આ ટ્રસ્ટ જે છે એ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ભેગા મળી અને આ મંદિરની નવેસરથી પછી સ્થાપના કરી અને એનું આજે 24મું વર્ષ ચાલી રહ્યું છે. 2 વર્ષ ઉપર આખા અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં સુવર્ણ જડિત સિંહાસન વાળું જો કોઈ મંદિર હોય તો આ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર મોડાસા છે. અને ભક્તોને અનન્ય શ્રદ્ધા છે અને એમની તમામ શ્રદ્ધા અને એમની મનોકામના આ દાદા એ પરિપૂર્ણ કરે છે. અહીં આગળ દર મંગળવારે, શનિવારે ચાલતા અસંખ્ય ભાવિક ભક્તો આવે છે, અનેક પર્વો ઉજવાય છે અને આ ગણપતિ દાદાની અનન્ય શ્રદ્ધા એ દિવસે દિવસે વધી રહી છે.